તમને સીતારામ, કેમ છે બધા? મજામાં મજામાં જઈશું. મારા નવા બ્લોગમાં બધાને હાર્દિક સ્વાગત છે. અત્યારમાં જો વહેલા પાંચ વાગી ગયા છે અને આપણે વહેલા પાંચ વાગે બસ આવે છે, તો આપણે જવાનું છે રાજકોટ. તો આપણે જો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ જશે અને હવે આપણે બસ સ્ટેશન તરફ જઈએ. હવે આપણે જો બસ સ્ટેશનથી હવે આપણે રૂમ આપણે કોલેજ તરફ જઈએ છીએ. આપણે વહેલા પાંચ વાગ્યા નીકળી જતા પણ બસ મોડી આવી હતી, એટલે આપણે અત્યારે કોઈ સાડા આઠ જેવો ટાઈમ થઈ ગયો ને હવે જો આપણે કોલેજ તરફ હાલ્યા જઈએ છીએ. તો હમણાં કોલેજે પહોંચી જઈશું. રૂમ આવી જશે અને બધા જો અસાઇનમેન્ટ પત્ર જમા કરાવે છે. બધા અસાઇનમેન્ટ જમા કરાવે છે એટલે આવ્યા છે, નકર તો ક્યારેક ક્યારેક આવે. આપણે પણ અસાઇનમેન્ટ જમા કરાવી દીધા અને હમણાં બ્રેક પડશે એટલે આપણે હેઠા વયા જઈશું. કોલેજથી જો બસ સ્ટેશન આવી જશે અને જો આટલો બધો સામાન છે એ ઘરે લઈ જવાનો છે અને જો બસની રાહ જોઈને બેઠા છે. અને રાજકોટનું જો બસ સ્ટેશન આવડું મોટું છે. હમણાં બસ આવે એટલે આપણે જવાનું છે. સામાન જો આટલો બધો છે. આપણે બસમાં બેસ્યા ને આપણે બસ મૂકી છે અને જો ટિકિટ પણ લઈ લીધી છે. આપણે પાસે પણ બસ છે. અને હવે જો આપણે જઈએ છીએ બાબરા તરફ. હજી રાજકોટમાં ને રાજકોટમાં છીએ. હવે જો આપણે જઈએ છીએ, આવું કાંઈક વચ્ચે વચ્ચે આવે છે. આપણે જો હમણાં બે કલાકમાં બાબરા પહોંચી જઈશું, પછી આપણે બ્લોગ ઉતારશું. આપણે જો રાજકોટથી બાબરા વી આવ્યા છે, બસ સ્ટેશન જો અહીંયા છે અને હવે આપણે જો હાલ્યા જઈએ છીએ. બસ સ્ટેશન જો ઠેલા લીધા છે અને હવે જો હાલ્યા જઈશું. હમણાં પછી આપણે ઘરે પહોંચી જઈશું. જો આપણે મારા પપ્પા તેડી ગયા હતા બાબરેથી, આપણે જો ઘરે વી આવ્યા છે અને હવે આપણે ખાઈ લેવી. બાબરે રાજકોટ તો ખાધું હતું પણ તોય આપણે રોટલા વગર કાંઈ મજા ન આવે. કોબીનું શાક છે, સાઈઝ છે અને એમાં જો બરફ નાખ્યો છે અને સંભારો છે અને ઘઉંની રોટલી છે. તો આપણે બપોરા કરી લઈએ. હવે જો ઘરેથી વાડીએ વી આવ્યા છે અને જો બળદને પાઈ નાખ્યા અને નીણ પણ નાખી દીધી. અને અમારા ગોપી બેને જો આટલા કાતરા પડ્યા છે, એની જો આ બધા કાતરા બહુ પાચ્યા છે, તો બધા હાલો ને ખાવા મારા વાલા. જો કાતરીમાં કાંઈ કાતરા ખૂટતા નથી, બહુ પાચી જશે. હાલો બધા ખાવા. અને આંગળીનો કેરો નીંદવાનો છે, થોડોક રહી ગયો છે બાકી, તો આપણે એ નીંદી નાખવી. હવે જવા દેવી નીંદવા. તો સાંજ થઈ ગઈ છે અને ઘરે જવાનો ટાઈમ પણ થઈ ગયો છે. હવે જો ઢોરને નીંદ નાખી દીધી છે અને જો સૂરજ પણ હવે હાથમાં વાય છે. અને અમારે ગોપીબેને જો પોપ મૂકી દીધો છે અત્યારમાં ટમકા કરવા, ટમકા થવા મળ્યા છે. અમારે ગોપીબેન જો હાલવા માંડ્યા છે, તો હવે આપણે પણ હાલવા મળી. હાલીને જવાનું છે. મારો પપ્પા કાંઈ ઘરે નથી એટલે આપણે હાલીને જવાનું છે. તો આપણે હવે જો હાલવા મળી, હમણાં ઘરે પહોંચી જઈશું ઘડીકમાં, પાંચ મિનિટમાં લાગે વાર હાલતા, હમણાં પહોંચી જઈશું બે મિનિટમાં કાં પાંચ મિનિટમાં. આપણે જો વાડીથી ઘરે વી આવ્યા છે અને હવે જો રસોઈ પણ બની ગઈ છે. ભરથું બનાવ્યું છે રીંગણાનું, ઘઉંની રોટલી છે આમાં દૂધ છે અને આમાં જો સા છે અને હજી કોઈ વાળું કરવા બેઠા નથી, આપણે વાળું કરી લેવું. તો આજનો દિવસ કંઈક આપણે આવો રહ્યો. પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો બેને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા વ્લોગમાં. Bye bye.